આ લગ્નની વિધિ બહુ સમજવા જેવી છે, પણ આજકાલ કોઈની પાસે ટાઈમ નથી. બધા એને ફોટા પાડવાનો સમય છે, નાચગાન કરવાનો સમય છે, પણ ખરેખર જેમાં સમય આપવાની જરૂર છે એમાં નથી આપતા. hindu સંસ્કૃતિની અંદર શાસ્ત્રકારોએ, ઋષિમુનિઓએ જે આખી લગ્નની વિધિ બતાવી છે, પણ આપણે એને સમજવાનો પ્રયત્ન નથી કરતા. આપણી પાસે ટાઈમ નથી એના માટે. મારા જલ્દી પૂરું કરો, જલ્દી પૂરું કરો. અને આજકાલ તો સમાજમાં આપણે બધા murhat કઢાવીએ છીએ ખરા. શેના માટે કઢાવીએ છીએ? કંકોત્રીમ છાપવા માટે. બાકી સમયસર આપણે કોઈ દિવસ લગ્ન પૂરું થયું આવું જોયું નથી. 6 વાગે હસ્તમેળાપનો ટાઈમ લખ્યો હોય ને 8 વાગે તો વરરાજા મોયરામાં આવતા હોય. આપણે કરવા ખાતર જ કરતા આયા છે બધું. શા માટે murhat છે, શા માટે ચોઘડિયા છે, શા માટે આ બધા વિધિ વિધાન છે? તો બધા આપણા સારા માટે છે. તેથી જ તો શાસ્ત્રકારો કહે છે કે સારા મુહૂર્તમાં કાર્ય કરો. આવશ્યક છે, સમાજને જગાડવાની જરૂર છે કે હવે થોડુંક આપણે આ તરફ પણ ધ્યાન આપતા જઈએ. એ વિધિની અંદર, મંત્રોની અંદર. પણ આજકાલ બધું ચાલ્યા કરે છે ગાડેરિયા પ્રવાહની જેમ, અને કોઈ બોલનારું છે નહીં. અને આજકાલ તો ગોર મહારાજ જેટલું સમજાવે ને એના કરતા વધારે નોલેજ તો ફોટોગ્રાફરની પાસે હોય. અડધું લગ્ન તો ફોટોગ્રાફર જ કરાવી દેતો હોય. ચલો આમ કરો, આમ પકડો, આમ હાર લો, એટલે ગોરદાદા સાઈડમાં જતા રહે. પછી જરૂર છે સમાજને જાગૃત કરવાની જરૂર છે. અને હવે ધીરે ધીરે સમાજ પાછો આ જાગૃત થયો છે, આ માર્ગમાં ધીરે ધીરે વળ્યો છે. હવે ગયા વર્ષે વડોદરાથી એક વૈષ્ણવનો ફોન આવ્યો હતો કે મહારાજ, મારે મારી દીકરીના લગ્ન કરવા છે, પણ કેવી રીતે લગ્ન કરવા છે? ભલે 200-500 માણસો મહેમાનો આવે, પણ મારો વિચાર એવો છે કે મારી દીકરીના લગ્ન સંપૂર્ણ શાસ્ત્રની પદ્ધતિથી વેદ મંત્રોની સાથે ઉચ્ચ સ્વરે, બ્રાહ્મણો વેદ મંત્રો ઉચ્ચ સ્વરે ગાય અને મારે મારી દીકરીના લગ્ન કરાવવા છે. બીજું કોઈ એક્સ્ટ્રા કામ નહીં કરવાનું. પછી આજકાલ તો લગ્ન ગીતો ગાય ને ઓર્કેસ્ટ્રા પાર્ટી બોલાવે ને એક બાજુ એ ચાલતું હોય, એક બાજુ વરઘોડો આવતો હોય, એક બાજુ ઢોલ વાગતા હોય, એક બાજુ લગ્ન ચાલતું હોય, એક બાજુ જમણવાર ચાલતો હોય. બોલો, કોણ ધ્યાન આપે છે? પણ હવે ધીરે ધીરે સમાજમાં જાગૃતતા આવી છે અને સમાજ પણ હવે સમજ્યો છે કે નહીં, આ પણ જરૂરી છે, આ પણ કરવું પડશે. વિરોધ નથી, કોઈ વિરોધ નથી કરવો, ભલે આનંદ કરો છો તો કરો, એનો વાંધો નહીં, પણ જે શાસ્ત્રની વિધિ છે કમસે કમ એને તો ફોલો કરો. જે કરવાનું યોગ્ય છે એ તો કમસે કમ કરો. પણ એને સમજવાનો આપણી પાસે ટાઈમ નથી, બીજું બધું કરવાનો ટાઈમ છે. પછી ગોરદાદા એમ કે કે તને સમજવાની કે તને કોઈ જાણવાની ઈચ્છા ન હોય પછી હું વહેલું લગ્ન પૂરું કરાઈને હું પછી બે લગ્ન ના રાખું એક દિવસમાં, કે તારું પૂરું કરીને બીજે જતો રહું એમ. પછી ગોરદાદા એમ જ કે ને, ગોર મહારાજને તો ઈચ્છા હોય કે મારે મારા યજમાનનું સારી રીતે વિધિ વિધાનથી મારે પ્રસંગ પૂરો કરવો છે, પણ યજમાનને ઈચ્છા ન હોય તો પછી ગોર દાદા શું કરે? પછી એ એકે મંત્ર ના બોલે, પછી એમ કે ફૂલ પકડો, અહીં મૂકો, ચોખા પકડો. જેટલો ભાવ બ્રાહ્મણનો છે, જેટલો પ્રેમ બ્રાહ્મણનો છે, એટલો જ ભાવ, એટલો જ પ્રેમ યજમાનનો પણ હોવો જોઈએ. તો એ કરેલું કાર્ય સાર્થક બને છે, તો એનું ફળ આપણને પ્રાપ્ત થાય છે. તમે બધાએ કથા સાંભળી, અષ્ટમ સ્કંદની કથા સાંભળી તમે બધાએ, બલિ રાજાની. એમાં શુક્રાચાર્ય બલિને બોલ્યા છે કે બલિ, તારે જો સ્વર્ગનું રાજા બનવું હોય તો હું પ્રેમથી મંત્રોચ્ચાર કરું છું, પણ સાથે તારે પણ પ્રેમથી સ્વાહા સ્વાહા કરવાનું, તો તારી ઈચ્છા પૂરી થશે, નહીં તો નહીં થાય.
યજમાન અને બ્રાહ્મણ બંનેનું મન એક થાય ત્યારે કાર્યની સફળતા થાય. એમને એમ ગોરદાદા એકલા મંત્રો બોલ્યા કરે ને યજમાન કશું ધ્યાન ના આપે, ફૂલ પકડવાનું કહે તો ચોખા પકડે, પાણી જળ પકડવાનું કહે તો ફૂલ પકડે, એમાં મજા નથી.